અરે બ્રહ્મદેવ, અત્યારે ઇન્દ્રપુરી બોલાવવાનું કારણ?
ભાઈ, ઇન્દ્ર બોલાવે છે.
અરે હા, દેવોનો રાજા ઇન્દ્ર, અત્યારે ઇન્દ્રપુરી બોલાવવાનું કારણ?
રકમ તો એક છે વૈકુંઠપુરી વિષ્ણુ, કે પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ સુધી તપ કરતા, છતાં મારા ઇન્દ્ર સને વાર ન થતો. આ મૃત્યુ લોકનો માનવી ઘોર તપસ્યાની અંદર બેઠો છે, તો 12 દિવસની અંદર આખું મારું ઇન્દ્રસન ડોલાવા લાગ્યો છે. તો શું એને મારું ઇન્દ્રપુરી જોતું છે?
અરે નહીં નહીં, દેવોનો રાજા ઇન્દ્ર, ક્રોધ કર્મા શાંત થા. જેવી જ રીતે તારું ઇન્દ્રપુરી ડોલી રહ્યું છે ને, તેવી જ રીતે મારું વૈકુંઠપુરી પણ ડોલી રહ્યું છે. આ વિશે હું કશું પણ જાણતો નથી. મારથી મોટા કોણ કે ભોળાનાથ. ભોળાનાથે કીધેલું કે તારે સંકટ પડે ને ત્યારે યાદ કરજો.
તો યાદ કરો.
બહુ સારું. આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવે.
એ આવજો ઇન્દ્રપુરી મોજાય, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે.
એ આવ્યા ઇન્દ્રપુરી my, Vishnu બોલાવે ભોળાનાથ આવ્યા રે. એ કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરી આવ્યા રે. હે સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા રે. સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, તમે સાથે પાર્વતીને લાવ્યા રે. આવ્યો પવન નો મેર ભોળા શંકર, આવ્યો પવન નો મેર રે. જટાયો યોગી યોગી જાય ભોળા શંકર, જટાયો યોગી યોગી જાય રે. તમારી જટામાં ગંગા બિરાજે, પાર્વતી જાય રે. ગળામાં કાળા કાળા નાગ ભોળા શંકર, ગળામાં કાળા કાળા નાગ રે. ગળામાં કાળા નાગ ભોળા શંકર, ગળામાં મણીધર નાગ રે. નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ. નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને.
દેવોના દુખડા ભાંગો એલા દેવો, દેવોના દુખડા ભાંગો રે.
દેવોના દુખડા ભાંગો એલા દેવો, દેવોના દુખડા ભાંગો રે. અરે હા દેવ વિષ્ણુ દેવ, અત્યારે અમને ઇન્દ્રપુરીમાં શા કામ માટે બોલાવ્યા છે?
ભાઈ બ્રહ્મા બોલાવે.
અરે હા દેવ બ્રહ્મદેવ, અત્યારે અમને આ ઇન્દ્રપુરીમાં શા કામ માટે બોલાવ્યા?
હે ઇન્દ્રદેવ બોલાવે છે.
અરે હા દેવોના રાજા ઇન્દ્ર રાજા, અત્યારે અમારા ઇન્દ્રપુરીમાં શા કામ પડ્યા છે?
અરે કામ તો એક છે કૈલાસપતિ શિવ શંકર કે પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રસને વાંકો વાળ ન થતો. આ મૃત્યુ લોકનો માનવી ઘોર તપસ્યાની અંદર બેઠો છે તો 12 દિવસની અંદર આખું મારું ઇન્દ્રસન ડોલાવા લાગ્યો છે. તો શેર અહીંયા મારે ઇન્દ્રપુરી જોતું છે એમ.
અરે ના રાજા ઇન્દ્ર ના, એ તો એક શેર માટીની ખોટે ઘોર તપસ્યા કરી રહ્યો છે દેવ રાજા ઇન્દ્ર. માટે હે દેવો, હવે તમે પોતપોતાના સિંહાસને બિરાજમાન થાવ, હું પણ હમણાં કૈલાસમાં આવું છું.
બહુ સારું.
એ દેવ દેવ જાઓ તમે દેવ લોકની માય, ઓજી રે દેવ જાઓ તમે દેવ લોકની માય. એવા સંકટ સમયે વેલરાયા આવજો.
એ દેવા દેવો ચાલ્યા દેવ લોકની માય, દેવો દેવો ચાલ્યા દેવ લોકની માય. એવા સંકટ એ સમયે વેલેરા આવજો.
અરે મારા નાથ, આ ઘોર તપસ્યા કોણ કરે છે?
અરે હા દેવી પાર્વતી, આ ઘોર તપસ્યા તો મારો એક લાડીલો ભક્ત કરી રહ્યો છે.
તેને દર્શન કેમ નથી આપતા?
અરે હા દેવી પાર્વતી, હું હમણાં તને સપના રૂપે દર્શન આપી કૈલાસમાં આવું છું. માટે હે દેવી પાર્વતી, તમે કૈલાસમાં બિરાજમાન થાઓ.
બહુ.
એ હે દેવા પાર્વતી, જાઓ તમે કૈલાસ પહોંચાય. ઓ રે પાર્વતી, જાઓ તમે કૈલાસની એવા સપના એ વેલ રાયા આવજો. ચાલ અત્યારે આ દેવલોકની માય મેં વિષ્ણુ ભગવાનને આપેલું વચન અહીં આવું પૂર્ણ કરું. એવા કુડા કુડા કળયુગની માય, ઓ કુડા કુડા કળયુગની માય, એવા ભક્તિ કરે છે અજમલ રાજની હોજી. ઓજી રે સવા શેર ઘીના લાડુ લેજો આજ, એવા પ્રભુને જમડા પછી જમજો જી. અરે હે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો કાળિયો ઠાકર તમારા જરૂર દુઃખ ભાંગશે. હે રાજા અજમલ, માટે હવે તમે દ્વારકા જાઓ. આ શંકર તો કોઈનો પુત્ર થયો નથી અને થાશે પણ નહીં. માટે હે રાજા અજમલ, તમે હવે દ્વારકા જાઓ.
પૂજારી, હે પૂજારી, અરે પૂજારી ભગત, મને શિવશંકર ભગવાન સપનામાં આવ્યા છે. શિવશંકર ભગવાને એવું કીધું કે હે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારા જરૂર દુખડા ભાંગશે. શંકર કોઈનો પુત્ર થયો નથી અને થાશે નહીં. એટલે મારે પૂજારી ભગત હવે દ્વારકા જવું છે.
તો જાઓ, એમાં કાંઈ ના પડે હે.
આવું છે તમારે?
બે જઈ.
યાદ રાણી રે રોવે રે.